મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, જ્યાં સુરત શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત જોવા મળ્યો. 2 દિવસમાં શહેરમાં હત્યાનો આ ત્રીજો બનાવ સામે આવ્યો છે. ખટોદરા વિસ્તારમાં 30 વર્ષીય યુવકની નિર્મમ હત્યા કરવામાં આવી છે. હનીફ ખાન નામના યુવકની ભર બજારે હત્યા કરવામાં આવી. જૂની સબજેલ નજીક કહી શકાય કે 3 શખ્સોએ આપ્યો હત્યાને અંજામ. હત્યારાઓએ જાહેરમાં ચપ્પુના ઘા ઝીકી યુવકને ઉતાર્યો છે મોતના ઘાટે. મહત્વનું છે કે યુવક હનીફ ખાન શહેરના માન દરવાજા વિસ્તારનો રહેવાસી છે. હત્યાને અંજામ આપી હત્યારા બાઇક પર ફરાર થયા છે. મહત્વના સમાચાર કે સમગ્ર મામલે પોલીસે તપાસના ચક્રો પણ ગતિમાન કર્યા છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, જ્યાં કહી શકાય કે સુરત શહેરમાં હત્યાનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. 2 દિવસમાં શહેરમાં હત્યાનો આ ત્રીજો બનાવ હાલ તો સામે આવ્યો છે. ખટોદરા વિસ્તારમાં 30 વર્ષીય યુવકની નિર્મમ હત્યા કરવામાં આવી છે. મહત્વના સમાચાર કે જ્યાં હનીફ ખાન નામના યુવકની ભર બજારે હત્યા કરવામાં આવી. જૂની સબજેલ નજીક કહી શકાય કે 3 શખ્સોએ હત્યાને અંજામ આપ્યો છે. હત્યારાઓએ જાહેરમાં ચપ્પુના ઘા ઝીકી યુવકને મોતના ઘાટે ઉતારી દીધો છે. મહત્વના સમાચાર કે જ્યાં યુવક હનીફ ખાન શહેરના માન દરવાજા વિસ્તારનો રહેવાસી હોવાનું પણ સામે આવ્યું છે. હત્યાને અંજામ આપી કહી શકાય કે હત્યારાઓ બાઇક પર ફરાર થઈ ગયા છે. સમગ્ર મામલે હાલ તો પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, જ્યાં કહી શકાય કે સુરતમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. મહત્વના સમાચાર કે જ્યાં 2 દિવસમાં શહેરમાં ત્રીજો બનાવ હત્યાનો સામે આવી ગયો છે. ખટોદરા વિસ્તારમાં કહી શકાય કે 30 વર્ષીય યુવકની હત્યા કરવામાં આવી છે. હનીફ ખાન નામના યુવકની ભરબજારે હત્યા કરવામાં આવી. જૂની સબજેલ નજીક 3 શખ્સોએ હત્યાને અંજામ આપ્યો છે.